અમદાવાદમાં આવેલ SGVP ખાતે મેઘારે કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટાફ અને કલા સ્મૃતિ દ્વારા મેઘારે કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે SGVP કેમ્પસના ગુરુવર્ય શાસ્ત્રી શ્રી માધવપ્રિય દાસજી સ્વામીજી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં Gujarat ના નામાંકિત અગિયારથી વધુ કવિઓએ પોતાના કવિની પ્રસ્તુતિ કરી હતી, જેને લઈને હાજર શ્રોતાઓ પ્રફુલ્લિત થઈ ઉઠ્યા હતા અને મહિલાઓ પર થતા અત્યાચારો રોકવા જાગૃતિ લાવવા ખાસ નાટક રજૂ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ નિહાળી શ્રોતાઓ આફરીન પોકારી ઉઠ્યા હતા.
કે આજનો કાર્યક્રમ એ ગુજરાતી ભાષા, કે જે આપણી માતૃભાષા છે અને આટલી મહાન ભાષા છે, એના વિકાસ માટે એક નાનકડું આ અમારું એક યોગદાન છે. અને ખાસ તો મને કેટલાય વખતથી છે, કારણ કે હું સાહિત્યનો વિદ્યાર્થી છું, ગુજરાતી લિટરેચરનો, એટલે મને હંમેશા એવું થાય છે કે નવી પેઢી આપણી આ ગુજરાતી ભાષા બખૂબી જાણે, સમજે, બોલે અને લખે પણ. તો એનો આ એક ભાગરૂપે અમે આ એક પ્રોગ્રામ બનાવ્યો છે મેઘારે, જેમાં ગુજરાતી કવિગણ, આપણા અમદાવાદના, Gujarat ના ખૂબ જ જાણીતા કવિગણ આજે અહીંયા ભેગા થશે અને પોતપોતાની રચનાઓ રજૂ કરશે. દસ કવિઓ છે, જેમાં ભાવેશ ભટ્ટ, હર્ષ બ્રહ્મભટ્ટ, તાહા એમનું સંચાલન કરશે, તાહા મંસૂરી, એવા ઘણા બધા કવિઓ આ મંચ ઉપર મંચ શોભાવશે. આશરે આઠસો જણા, એટલે જાણીને ખૂબ જ નવાઈ લાગી જ્યારે આ સીટ્સ બુક થઈ ત્યારે. અને આપના દર્શકોને પણ જણાવી દઉં કે કદાચ આટલો મોટો કાર્યક્રમ પહેલી વાર અહીંયા અમદાવાદમાં થઈ રહ્યો છે કે જેમાં આઠસોથી સાડી આઠસો ભાવકો, ગુજરાતી સાહિત્ય, કવિતા અને ગઝલને પસંદ કરનાર, પ્રેમ કરનાર અને એને પોખનાર એવા લોકો અહીંયા હાજર હશે અને એમની સમક્ષ આ કવિઓ રજૂઆત કરશે.
મેઘારે નામમાં જ આમ જોઈએ તો આખા કાર્યક્રમની સમીક્ષા આવી જાય છે. આ મોસમ જે આપણે જોઈ રહ્યા છીએ, ચારે બાજુ આજે વરસાદનો માહોલ જામેલો છે અને એની અંદર જ્યારે આ કવિઓ, આપણી સંસ્કૃતિ, આપણી કલા જગતના કલાકારો આજે મન મૂકીને જ્યારે વરસી રહ્યા છે ત્યારે મેઘ મલ્હાર એટલે કે મેઘાને વરસવું જ પડશે એ લેવલનો આ પ્રોગ્રામ છે. અને આ કાર્યક્રમની અમે શુભકામનાઓ છે અને આવનાર સમયની અંદર આવા કાર્યક્રમ યોજાય જેના કારણે આપણી સંસ્કૃતિના આપણા જે કવિઓ જે હતા એ કવિઓએ જે મેઘારે ઉપર આખું સંવર્ણન કરેલું એ સાર્થક થતું દેખાય છે.
સમાચારમાં વાત કરીએ તો ગુરુ પૂર્ણિમાના અવસરે ગુરુની પૂજા કરીને આશીષ લેવાનો અવસર હોય ત્યારે માનવ ધર્મ આશ્રમ દ્વારા.